જ્યારે સામૂહિક પરિવારમાં રહેતા હોય ને મુક્તો, ત્યારે સંકુચિતતા ન ચાલે, સ્વાર્થ વૃત્તિ એકલાની ન ચાલે, એને લીધે કુસંપ સર્જાય. મારું મારું આગવું ને તારું મારું હૈયારું, આવું એક કહેવત છે ગુજરાતી હો. અને ઘણા પરિવારમાં તમે જુઓ, જ્યાં વિશાળતા હશે ને બધાના પ્રત્યે એક સમદ્રષ્ટિ, ત્યાં હરખું ચાલતું હશે. બાકી સંકુચિતતા જ્યાં પેઠીને સ્વાર્થ વૃત્તિ પેટી ને મારું, આ છોકરો મારો, આ મારું, આ મારો, એની પ્રત્યે જેની પ્રત્યે લાગણી મમત્વ હોય મારું, ને બાકી બીજું બધું એ કુસંપ થવાનો જ. મુક્તો ઘણા પરિવાર એવા છે કે જે 50 50 60 60 માણા જોડે રહેતા હોય એક પરિવારમાં આજે પણ. મુક્તો અમે હમણાં એક જગ્યાએ ગયેલા, મને એક જણાએ વાત કરી કે સ્વામી 78 માણસ અમે એક રસોડે જમીએ છીએ. કેટલા? 78 માણસો એક રસોડે જમીએ છીએ. મુક્તો પણ એ પરિવાર તમે જુઓ, મહારાજ કેટલા રાજી થાય. અમારા રામાણીભાઈના પરિવારમાં અત્યાર સુધી હમણાં 5 વર્ષથી ડિવિઝન કર્યા, એ સંતોએ આજ્ઞા કરી કે હવે તમ તાર જુદા રહો, સમજ્યા? પરંતુ તમે જો 50 40 40 45 45 જણનો પરિવાર એક રસોડે આજ સુધી વર્ષો સુધી જમ્યો છે. બોલો, વર્ષો સુધી રહ્યા છે. મહારાજ કેટલા રાજી થાય. આજે કેટલું મોટું મન રાખવું પડતું હશે. આજે ઘરમાં આપણે 4 માણા ભેગા ના રહી શકતા હોય, દીકરો મોટો થયો નથી ને પાંખો આવી નથી ને ઉડ્યો નથી, સમજ્યા? શું જવાબદાર છે આના માટે? આપણે જોવું છે, શું કરવું જોઈએ. આજની સમાજ વ્યવસ્થા તૂટી રહી છે, આજનું વાતાવરણ તૂટી રહ્યું છે, આજે ડિવિઝન પ્રથા થઈ રહી છે. પરંતુ એમાં શું કરવું પડશે અને કેવી રીતે આત્મીયતા અને સમ સુહૃદભાવ એકતા આપણે કેળવી શકીશું? પહેલા આપણે શાના લીધે આ થઈ રહ્યું છે. આગળ પૂર્વાગ્રહના ડાઘ, પૂર્વાગ્રહના ડાઘ પડી ગયા હોય છે. મુક્તો કરોડોના ખર્ચે ઉપગ્રહ છોડવો ને સહેલો છે, પણ મફતમાં છોડવાનો પૂર્વાગ્રહ આપણે નથી છોડી શકતા. સમજ્યા? પૂર્વાગ્રહ એટલે સમજ્યા, પ્રેજ્યુડાઇઝ માઇન્ડ, અને ઇંગ્લિશમાં કહેવાય પ્રેજ્યુડાઇઝ માઇન્ડ. આ આવો જ છે, એક છાપ પડી ગઈ હોય, આ આવો જ છે, આ આવી જ છે, મારો ભાઈ આવો જ છે, અને એ અંદર અંદર ખતમ કરી નાખે. મુક્તો અવગુણ, અભાવ, અભિમાન દિવસે દિવસે પછી આમાંથી ખૂબ વધતું જાય, ના ચાલે. મુક્તો શંકા, કુશંકા અને અવિશ્વાસ, કુસંપને ઘરની અંદર અશાંતિના કારણોનો મોટું કારણ એકબીજાની પર શંકા, કુશંકા અને અવિશ્વાસ.
સાચી વાત છે? જરા તપાસતા જજો, માત્ર તમે તમારા ઘરને તપાસજો. અત્યારે તમે તમારા ઘરને તપાસજો અને જો શાંતિ જોતી હોય, મહારાજનું સુખ જોતું હોય, મૂર્તિમની વાતો આપણે આપણા જીવનમાં ચરિતાર્થ કરવી હોય, મુક્તો આ વખતે મહારાજને મૂર્તિ રૂપ કરવા જ છે, એ સંકલ્પ છે ને, એટલે તળિયાથી વાત લઈએ છીએ. હમણાં જે વાત આવી એ ટોપની છે, પરંતુ જોડે જોડે તળિયું પણ જોવું પડશે. મુક્તો ફાનસના ગોળાને બહારથી પણ સાફ કરવો પડે ને મહીથી પણ સાફ કરવો પડે, સમજ્યા? તમે જોજો, જ્યારે ગાડી ચાલતી હોય ને ત્યારે પેલો વાઇપર ચાલતું હોય છે, વાઇપર વરસાદ આવતો હોય ને ત્યારે વાઇપર ચાલતું હોય, વાઇપર બહારથી સાફ કરે છે કાચને, પણ વારે વારે છે ને રૂમાલ લઈને પછી અંદર એ સાફ કરવો પડે છે. સાચી વાત છે ને મુક્તો? એમ હમણાં જે મૂક્યું હતું ને એ વાઇપર હતું, સમજ્યા? કે જે મશીનથી ઓટોમેટિક કૃપાનો માર્ગ હતો, સમજ્યા? પરંતુ આ જરા આપણે હાથે સાફ કરવું પડશે, જરા ધ્યાનપણું રાખવું પડશે, નહીં ચાલે મુક્તો. બહુ મોટી પ્રાપ્તિ છે ને, એને સાચવવા માટે તિજોરી પણ મોટી જોશે, આપણું ઘર અક્ષરધામ તુલ્ય જોશે, મૂર્તિ રૂપ જોશે. અને એને માટે કાલે જ કહ્યું હતું કે આ કારણ સત્સંગ છે, દિવ્ય કારણ સત્સંગ છે. તો કારણ સત્સંગના સભ્યો અને કારણ સત્સંગના ઘરો એ પણ દિવ્ય જોઈએ. મુક્તો મંદિરો પણ આપણા દિવ્ય જોઈએ, વાતોથી વડા નહીં થાય. આપણે ફાંકા મોટા મારીએ અને અંદર એકબીજાને ભેગા બેસીવાનું, ભેગા બેસી ન શકતા હોય એકબીજા, કઈ રીતે ચાલશે આ તંત્ર? ક્યાં સુધી એ બધા પેલા પરપોટા જેવા, પરપોટા કહેવાય, પરપોટો દેખાય મોટો આવડો, પણ કઈ મિનિટે ફક ફૂટી જાય ખબર ના પડે હો. શો છે એ શો લાંબો સમય ના ચાલે, કઈ મિનિટે ભડાકો થઈ જાય ખબર ના પડે મુક્તો.